પણ ઘરનાએ કીધું પછી ચાલુ થયો. મંગળાને કે હાંજે ચરાઈ લઈને આવજો અને માલિકને મળીને આવજો અને એની જે કઈ ચરાઈ મળે ને એ લઈને આવજો, કારણ કે સોનાના સિંગી અને રૂપાના ખરીની જો ગાય હોય એનું મહેનતાણું કેટલું મળશે બાપ, મહેનતાણું લઈને આવજો. અને ઘરેથી ઓર્ડર થાય હે, પછી તો હારા હારાને માનવા પડે હો સાહેબ. એ ઓલાએ કીધું ને કે આમ જો હું ઘરે છે ને આમ જો સિંહ જેમ રહું છું, તો કે સારું કહેવાય ને તમે સિંહ જેમ રહેતા હોય. એ કે ઘરે સિંહ જેમ રહું છું પણ મારી માથે મારી દુર્ગા બેઠી છે બાપ, એ કે મારે કરવું પડે. એમ બાપ શક્તિ શક્તિ છે સાહેબ, એને માનવી પડે. એટલે આજ મંગળાએ પણ એની પત્નીનું માન રાખ્યું છે સાહેબ, અને આપણે રાખવું. પત્ની કે ને એટલું કરો ને તોય વાંધો ન આવે. એટલે આવું કથામાં નથી લખવું, હા, નકર તમે કહેતા નહીં કાંઈ લેવાર કે બાપુ રામદેવ કથામાં આવું બોલતા, પણ માનવું જરૂરી ખરું એમ. કારણ કે મંગળાને ખબર હતી સાંજે વાળું ઈ બનાવે, નકર રોટલા ન મળે એમ. એટલે મંગળાને થયું કે આજ મારી પત્નીએ કીધું છે ચરાઈ લેવા જવાનું, લાઈ હું ચરાઈ લઈ આવું. પણ ધણ પાછું વળ્યું અને સોનાના સિંગીને રૂપાના ખરીવારી ગાય ધીરે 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 કરતા ગબ્બરના ગોખે ડુંગરથી દળતી પડતી પડતી આ ખડતી આવે નહીં જડતી, જટા જવડતી પડતી પડતી આ ખડતી. ડુંગરથી દળતી પડતી પડતી આ ખડતી આવે નહીં જડતી, જટા જવડતી પડતી પડતી આ ખડતી. ચામુંડા ચંડી જટા પ્રચંડી અસુર નિકંડી અવતાર બુઢીને બાળી દીન દયાળી વિષ ભુજાળી વીરતાળી ઓખા દળવાડી ઓખા દળવાડી દેવ દાડી જય મોગલમાં મસરાડી માડી જય મોગલમાં મસરાડી ગાગડિયા વાડી ગાગડિયા વાડી ગાગડિયા વાડી મા મમતાડી ખોડલ માડી ખપરાડી બેઠી ત્યાં બાડી કાયમ કાળી જતન કરાડી જોડાડી તાનક લવતાડી નિવેદવાડી માનવ્યાવે હરદાડી હિરણ કાળી જો બનવાડી નથી રૂપાળી નખરા પ્રતાપે પોડી નિર્મળ નોડી સત્વર સોરી સરસાઈ ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર નિકંડી ડુંગરથી ધરતી ફરતી ફરતી આખડતી આવે નહીં જડતી, જટા જવડતી ફરતી ફરતી આખડતી.
જય જય જુગધરની સત્ય ઉતરની સંકટ હરની શંકરની. જય જય જુગધરની સત્ય ઉતરની સંકટ હરની શંકરની. ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર નિકંડી અવતારી બુદ્ધિને પાડી. આ મને મોજ છે એટલા માટે આનંદ કરાવું છું. અને આ ગબ્બરના ડુંગરા ઉપર આજે ગાય જાય છે અને મંગળો ગાયની પાછળ ધીરે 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 ડગ દેતો દેતો જાય છે. આજ મંગળો ઈ સોનાના સિંગીને રૂપાના ખરીવારી ગાય પાછળ ધીરે ધીરે. આ પ્રસંગ મને બહુ ગમે છે. પહેલી વાત તો એ છે કે મારી રામદેવ કથાની અંદર જ્યારે આ પ્રસંગ આવે ને, ભલે દેવી ભાગવતનો પ્રસંગ, પણ મને આ પ્રસંગ જ્યારે આવે ને ત્યારે મને દિલથી ગમે છે. કારણ કે 64 જોગણીઓ આ પ્રસંગની અંદર હાજર થઈ જાય છે. બાપ, અહીંયા ભોળાનાથ તો આવી ગયા, રામાપીર તો આવશે, પણ એ બધાને લાવવા માટે પેલા છે ને ઈ આ જોગણીયું નવ દુર્ગા બેઠી છે ને સાહેબ, 64 જોગણીયું એને આપણે લાવવાની છે. અને ઈ પણ આપણા આ થોરી વડગાસ ગામના રામદેવ માનસ કથાના મંડપમાં આજે લાવવાના છે સાહેબ. એટલા માટે હું આનંદ કરાવું છું અને માને યાદ કરી છે. આ બાજુ ઈ મંગળો ઈ ગાયની પાછળ ધીરે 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 કરતા ગબ્બરના ગોખે જાય અને મંગળાએ આ મહેલ જોયો. ઓહો હો હો, અદ્ભુત મહેલ. અને મકાન મોટું જોયું ને એટલે આશાય મોટી હોય કે આ શ્રીમંત છે ને કંઈક વધારે આપશે. સારું મકાન જોઈ અને એમ થાય કે અહીંથી કંઈક સારું મળશે. મંગળો આમ જે જોયું.